મેથીના દાણા સાંધાના દુખાવા માટે અને ગળપણની સમસ્યાઓ માટે કુદરતી ઔષધિ નમસ્કાર મિત્રો હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સામનો આપણામાંથી ઘણા લોકો રોજ કરે છે એક એવી સમસ્યા જે આપણા જીવનની ગતિ સ્ફૂર્તિ અને ખુશીને ધીમી પાડી દે છે હું વાત કરી રહ્યો છું સાંધાના દુખાવા શરીરમાં જકડન અને ઘડપણમાં થતી પીડાઓ વિશે શું તમે પણ એવા લોકોમાંથી છો જે સવારે ઉઠો છો અને શું તમારે પથારીમાંથી ઉતરતા પહેલા વિચાર કરવો પડે છે કે આજે શરીરનો કયો ભાગ દુખશે શું તમારા ઘૂંટણમાંથી કડકડ જેવો અવાજ આવે છે શું તમારી માંસપેશીઓ સવારે જકડાઈ ગયેલી લાગે છે આજે આપણે આપણા રસોડાના એક એવા ગુપ્ત હથિયાર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને લઈને આપણા વડીલો અને દાદા દાદીઓ હંમેશા કહેતા કે મેથી તો ઔષધિ છે એને ખાવાથી શરીરમાંથી બધું ઝેર બહાર નીકળી જાય છે જી હા મિત્રો હું વાત કરી રહ્યો છું મેથીના દાણાની આ નાના એવા કડવા દાણામાં કુદરતે એવા અદ્ભુત ગુણ મૂક્યા છે કે જેનો યોગ્ય રીતે ઉપયોગ કરીને તમે તમારા સાંધાના દુખાવા ઝકડન સોજા અને વૃદ્ધાવસ્થાની અનેક સમસ્યાઓને મૂળમાંથી દૂર કરી શકો છો આ વિડીયો ફક્ત એક જાણકારી નથી પણ એક સંપૂર્ણ માર્ગદર્શિકા છે આ વિડીયોમાં તમે શીખશો સાંધાના દુખાવાનું મૂળ કારણ અને આયુર્વેદિક દ્રષ્ટિકોણથી તેની સમજ મેથીના દાણાના ઔષધીય અને વૈજ્ઞાનિક ગુણોનું વિસ્તૃત વિશ્લેષણ મેથીના દાણા ખાવાની ચારથી વધુ સાચી રીતો અને તેનું યોગ્ય સંયોજન કયા સમયે મેથીનું સેવન કરવું સૌથી વધુ ફાયદાકારક છે કોને આ ઉપચાર કરવો જોઈએ અને કોને આ ઉપચાર ન કરવો જોઈએ ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ અન્ય મહત્વપૂર્ણ જીવનશૈલીની ટીપ્સ જે મેથીની અસરને અનેક ગણી વધારશે તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ એક એવી યાત્રા જે તમને પીડામુક્ત ઊર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે ભાગ એક સાંધાના દુખાવાનું મૂળ કારણ આયુર્વેદિક દ્રષ્ટિકોણ મિત્રો આયુર્વેદ હંમેશા રોગોના મૂળ કારણને શોધીને તેનો ઉપચાર કરવાનું કહે છે આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં થતા દરેક રોગનું મુખ્ય કારણ ત્રિદોષ એટલે કે વાયુ પિત્ત અને કફનું અસંતુલન છે સાંધાના દુખાવા માટે મુખ્યત્વે દોષ એટલે કે વાયુ જવાબદાર છે વાયુ દોષ એટલે શું વાયુ દોષ શરીરમાં ગતિ અને સંદેશા વ્યવહારને નિયંત્રિત કરે છે તે ઠંડો સૂકો હલકો અને ગતિશીલ હોય છે જ્યારે શરીરમાં વાયુ દોષ વધે છે ત્યારે તેના સૂકા અને ઠંડા ગુણો સાંધા અને માંસપેશીઓમાં પણ વધવા લાગે છે વાત દોષ વધવાના મુખ્ય કારણો વૃદ્ધાવસ્થા જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ શરીરમાં કુદરતી રીતે જ વાયુ દોષ વધે છે સાંધામાં કુદરતી રીતે બનતો ચીકણો પદાર્થ એટલે કે લુબ્રિકેશન ઘટવા લાગે છે અને હાડકાં સુકાઈ જાય છે આના કારણે હાડકાં એકબીજા સાથે ઘસાય છે જેનાથી દુખાવો અને કડકડ જેવો અવાજ આવે છે ખોટો આહાર વધુ પડતો ઠંડો સૂકો હલકો આહાર જેમ કે ફાસ્ટ ફૂડ ઠંડા પીણા બટાકા વટાણા ખાવાથી શરીરમાં વાયુ વધે છે ખોટી જીવનશૈલી કસરતનો અભાવ મોડી રાત સુધી જાગવું માનસિક તાણ અને અપૂરતી ઊંઘ પણ વાયુ દોષને વધારે છે પાચન સંબંધી સમસ્યા જો તમારું પાચનતંત્ર બરાબર કામ ન કરતું હોય તો ખોરાકનું યોગ્ય પાચન થતું નથી જેનાથી શરીરમાં ઝેરી તત્વો એટલે કે આમ જમા થાય છે આ ઝેર સાંધાઓમાં પહોંચીને સોજો અને દુખાવો કરે છે મિત્રો અહીં મેથીના દાણા આપણા સૌથી મોટા મદદગાર સાબિત થાય છે કેમ કે મેથીમાં એવા ગુણ છે કે તે વાત દોષને શાંત કરે છે સોજો ઓછો કરે છે અને સાંધામાં ફરી ચિકાસ લાવવામાં મદદ કરે છે આ કોઈ જાદુ નથી પરંતુ આયુર્વેદનું સચોટ વિજ્ઞાન છે ભાગ મેથીના દાણાના ઔષધીય અને વૈજ્ઞાનિક ગુણધર્મો મેથીના દાણા ભલે નાના હોય પણ તેના ગુણોનો ભંડાર એટલો મોટો છે કે તેને સમજવા માટે આપણે તેને આયુર્વેદિક અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિકોણથી જોવું પડશે આયુર્વેદિક દ્રષ્ટિએ નંબર એક તાસીર ગરમ મેથીની તાસીર ગરમ હોવાથી તે શરીરમાંથી ઠંડી અને વાયુને બહાર કાઢવામાં મદદ કરે છે વાયુના કારણે થતી જકડન અને દુખાવામાં તે જ રાહત આપે છે નંબર બે સ્નિગ્ધતા એટલે કે તેલયુક્ત ગુણ મેથીમાં રહેલા સ્નિગ્ધ ગુણો વાયુના સૂકા ગુણોને સંતુલિત કરે છે આનાથી સાંધામાં કુદરતી ચીકાશ એટલે કે લુબ્રિકેશન વધે છે સાંધાનો ઘસારો ઓછો થાય છે અને હલન ચલન સરળ બને છે નંબર ત્રણ પાચન સુધારક મેથી ભૂખ વધારે છે અને પાચક અગ્નિ એટલે કે જઠરાગ્નિને પ્રજ્વલિત કરે છે આનાથી અપચો ગેસ કબજિયત અને આંતરડાના રોગો દૂર થાય છે જે વાયુને શાંત કરવા માટે ખૂબ જ જરૂરી છે નંબર ચાર રસાયણ મેથી એક ઉત્તમ રસાયણ છે એટલે કે તે શરીરને કાયાકલ્પ આપે છે તે શરીરના સાત ધાતુઓ એટલે કે રસ રક્ત માંસ મેદ અસ્થિ મજા અને શુક્રને પોષણ આપે છે ખાસ કરીને અસ્થિ એટલે કે હાડકાં અને મજા એટલે કે અસ્થિ મજાને મજબૂત બનાવીને ઘડપણની નબળાઈને દૂર કરે છે હવે વાત કરીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ નંબર એક બળતરા વિરોધી મેથીમાં ડાયોસ્જેનિન અને આલ્કાલોઇડ જેવા તત્વો હોય છે જે શરીરમાં થતા સોજાને ઘટાડે છે આ ગુણધર્મ સંધિવા અને અન્ય સોજા સંબંધિત રોગોમાં ખૂબ જ અસરકારક છે નંબર બે હાડકાં માટે પોષણ મેથીમાં કેલ્શિયમ આયરન મેગ્નેશિયમ ફોસ્ફરસ અને વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે આ બધા તત્વો હાડકાની ઘનતા વધારવામાં અને સાંધાને મજબૂત રાખવામાં મદદ કરે છે નંબર ત્રણ ફાઇબરનો સ્ત્રોત મેથીમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના ફાઇબર હોય છે આ ફાઇબર પાચન સુધારે છે અને ઝેરી તત્વોને બહાર કાઢવામાં આપણી મદદ કરે છે નંબર ચાર એન્ટીઓક્સિડન્ટ્સ મેથીમાં રહેલા એન્ટી ઓક્સિડન્ટ્સ શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે જે વૃદ્ધાવસ્થાની પ્રક્રિયાને ધીમી પાડે છે નંબર પાંચ ડાયાબિટીસ નિયંત્રણ મેથીમાં રહેલા ગ્લાયકોસાઇડ્સ બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે મિત્રો અહીં હું તમને એક વાત કહું છું એક દાદીમાં હતા જે એસી વર્ષની ઉંમરે પણ લાકડી વગર ચાલતા હતા લોકોએ તેમને પૂછ્યું કે તમારી આ શક્તિનું રહસ્ય શું છે ત્યારે દાદીમાએ એક જ જવાબ આપ્યો દરરોજ સવારે મેથીનો એક નાનો લાડવો ખાઈ લ્યો આખું શરીર મજબૂત થઈ જશે એ વાત આજે વૈજ્ઞાનિક રીતે પણ સાચી સાબિત થઈ રહી છે ભાગ ત્રણ મેથી દાણા કેવી રીતે ખાવા પાંચ સાચી રીતો અને સંયોજન મેથી તમામ ગુણો સાથે મેળવવા માટે તેને ખાવાની સાચી રીત જાણવી ખૂબ જ જરૂરી છે મેથીના કડવા સ્વાદને કારણે તેને ખાવામાં તકલીફ થઈ શકે છે પણ આ રીતો તમને મદદ કરશે રીત નંબર એક પલાળેલી મેથી દાણા સૌથી શ્રેષ્ઠ અને સરળ રીત એક કાચના ગ્લાસમાં એકથી બે ચમચી મેથી દાણા લીઓ અને તેને પાણીમાં રાત્રે પલાળી રાખો સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે આ પલાળેલા નરમ મેથીના દાણાને ધીમે ધીમે ચાવીને ખાઓ અને ગ્લાસમાં રહેલું પાણી પણ પી લ્યો આ કેમ ફાયદાકારક પલાળવાથી મેથીની કડવાશ ઓછી થાય છે અને તેમાં રહેલું મ્યુસિલેજ એટલે કે જેલ સક્રિય થાય છે જે સાંધા માટે કુદરતી લુબ્રિગેન્ટ તરીકે કામ કરે છે આનાથી પાચન સુધરે છે બ્લડ શુગર નિયંત્રિત રહે છે અને સાંધાનો દુખાવો ઓછો થાય છે રીત બે મેથીનો લાડવો પરંપરાગત શિયાળામાં ઘી ગોળ અને સૂંઠ એટલે કે આદુના પાવડરની સાથે મેથીના લાડવા બનાવો આ લાડવાને સંગ્રહિત કરી શકાય છે રોજ સવારે નવસેકું દૂધ સાથે એક નાનો મેથીનો લાડવો ખાવો કેમ ફાયદાકારક આ સંયોજન શરીરને ગરમી અને શક્તિ આપે છે ઘી અને ગોળ વાયુને શાંત કરે છે હાડકાં અને માંસપેશીઓને મજબૂત બનાવે છે અને ઘડપણમાં આવતી નબળાઈને દૂર કરે છે આ ઉપચાર શિયાળામાં ખાસ કરીને અસરકારક છે રીત નંબર ત્રણ મેથીની ચા એટલે કે ઉકાળો એક વાસણમાં એક કપ પાણી લ્યો અને તેમાં એક ચમચી મેથી દાણા નાખીને ઉકાળો જ્યારે પાણી ઉકળીને અડધું થઈ જાય ત્યારે તેને ગાળીને ચાની જેમ પીવો સ્વાદ માટે થોડું મધ લીંબુનો રસ કે તજનો ટુકડો ઉમેરી શકાય છે કેમ ફાયદાકારક આ ચા શરીરને અંદરથી ગરમી આપે છે વાયુ અને કફને શાંત કરે છે અને સાંધાના સોજા અને દુખાવામાં રાહત આપે છે રીત નંબર ચાર મેથીનો પાવડર મેથી દાણાને તવા ઉપર હળવા શેકીને તેને મિક્સરમાં પીસીને બારીક પાવડર બનાવી લ્યો દરરોજ સવારે કે રાત્રે એક ચમચી મેથીનો પાવડર નવશેકા પાણી કે દૂધ સાથે પીવો કેમ ફાયદાકારક આ સૌથી સરળ અને લાંબા ગાળા માટે અસરકારક રીત છે તે પાચન સુધારે છે અને સાંધાના દુખાવામાં લાંબા સમય સુધી રાહત આપે છે રીત નંબર પાંચ મેથીને ભોજનમાં ઉમેરવું લીલી મેથીનું શાક બનાવી શકાય છે મેથીના પાંદડાને લોટમાં ઉમેરી થેપલા પરોઠા કે ઢોકળા બનાવી શકાય છે અથવા તો દાળ કે શાકમાં થોડા મેથીના દાણાનો વઘાર કરી શકાય છે કેમ ફાયદાકારક નિયમિત અને કુદરતી રીતે મેથીનું સેવન કરવાથી શરીરને કાયમી ધોરણે પોષણ મળતું રહે છે ભાગ ચાર મેથી સાથે ખાસ સંયોજન સાંધા માટે શ્રેષ્ઠ મેથીના ફાયદાઓને બમણા કરવા માટે તેને કેટલીક અન્ય ઔષધિઓ સાથે મિશ્રિત કરી શકાય છે નંબર પલાળેલા મેથી દેશી ગાયના ઘી સાથે લેવું ઘી વાયુને શાંત કરે છે અને સાંધામાં ચિકાસ લાવે છે જેનાથી મેથીની અસર વધી જાય છે નંબર બે મેથી અને ગોળ મેથીનો લાડવો ગોળ સાથે બનાવી શકાય ગોળ શરીરને ઉર્જા અને ગરમી આપે છે નંબર ત્રણ મેથી અને આદુ મેથીની ચામાં આદુ ઉમેરો આદુ પણ ગરમ તાસીર ધરાવતું હોવાથી સાંધાના સોજા અને દુખાવામાં ઝડપી રાહત આપે છે નંબર ચાર મેથી અને હળદર રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી મેથી પાવડર અને એક ચમચી હળદર પાવડર નાખીને પીવો હળદરના બળતરા વિરોધી ગુણો મેથીની અસરને અનેક ગણી વધારે છે ભાગ પાંચ મેથીના દાણા ખાવાનો શ્રેષ્ઠ સમય મેથીના દાણાનો મહત્તમ લાભ મેળવવા માટે તેને યોગ્ય સમયે ખાવું જરૂરી છે નંબર એક સવારે ખાલી પેટે પલાળેલા મેથી દાણાને ખાવાનો આ સૌથી શ્રેષ્ઠ સમય છે આ સમયે પાચન શક્તિ સક્રિય હોવાથી મેથીના ગુણોનું શોષણ સારી રીતે થાય છે નંબર બે શિયાળામાં મેથીનો લાડવો ચા કે શાક સ્વરૂપે તેનો ઉપયોગ દિવસના કોઈ પણ સમયે કરી શકાય છે નંબર ત્રણ રાત્રે સૂતા પહેલા જો તમે દૂધ સાથે મેથીનો પાવડર લ્યો છો તો રાત્રે સૂતા પહેલા તે પીવું ફાયદાકારક છે ભાગ છ જીવન સાથે મેથીનો સંગમ ફક્ત મેથી દાણા ખાવાથી જ કશું નહીં થાય તમારે તમારી જીવનશૈલીમાં પણ કેટલાક બદલાવ લાવવા પડશે નંબર એક સવારનું સૂર્ય સ્નાન મેથી ખાવા સાથે સવારના કુણા તડકામાં પંદર થી વીસ મિનિટ બેસો તડકો કુદરતી વિટામિન ડી નો સ્ત્રોત છે જે હાડકાના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે નંબર બે હળવો વ્યાયામ રોજ વીસ મિનિટ ઝડપી ચાલો યોગાસન કરો કે સ્ટ્રેચિંગ કરો વ્યાયામ સાંધામાં ચીકાશ જાળવી રાખે છે અને માંસપેશીઓને મજબૂત બનાવે છે નંબર ત્રણ પૂરતું પાણી આખો દિવસ ગરમ કે નવશેકું પાણી પૂરતા પ્રમાણમાં પીવો પાણી શરીરને હાઈડ્રેટેડ રાખે છે અને શરીરમાંથી ખરાબ તત્વો બહાર કાઢે છે નંબર ચાર મન પ્રસન્ન રાખો ચિંતા તણાવ અને નકારાત્મકતા વાયુ દોષને વધારે છે ધ્યાન સકારાત્મક વિચાર અને પરિવાર સાથે સમય વિતાવીને મનને પ્રસન્ન રાખો ભાગ સાત સાવચેતીઓ અને ખાસ સલાહ એટલે કે ડિસ્ક્લેમર મિત્રો આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે તેથી અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે નંબર એક પિત્ત પ્રકૃતિ મેથી ગરમ તાસીરવાળી હોવાથી પિત્ત પ્રકૃતિવાળા લોકોએ તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ નંબર બે ગર્ભવતી સ્ત્રીઓ ગર્ભાવસ્થા દરમિયાન મેથી દાણાનો ઉપયોગ ડોક્ટરની સલાહ વગર ન કરવો નંબર ત્રણ ડાયાબિટીસ મેથી બ્લડ સુગર ઘટાડી શકે છે જો તમે ડાયાબિટીસની દવા લેતા હો તો ડોક્ટરની સલાહ વગર મેથી નું સેવન ન કરવું કારણ કે બ્લડ સુગર વધુ પડતું ઘટી શકે છે નંબર ચાર વધુ માત્રામાં ખાવાથી ગેસ પેટમાં બળતરા કે ઝાડા થઈ શકે છે નંબર પાંચ નિષ્ણાંતની સલાહ જો તમને કોઈ ગંભીર બીમારી હોય કે તમે રેગ્યુલર દવાઓ લેતા હો તો કોઈ પણ નવા ઉપચાર શરૂ કરતા પહેલા હંમેશા તમારા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે હવે વાત કરીએ ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ જો દુખાવો અસહ્ય હોય સોજા સાથે તાવ આવતો હોય કે કોઈ ઈજા પછી દુખાવો શરૂ થયો હોય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરવો નિષ્કર્ષ આત્મનિર્ભરતા તરફનો રસ્તો મિત્રો જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ ત્યારે ચાલો ફરીથી એક વખત યાદ કરી લઈએ મેથીના દાણા ભલે નાના હોય છે પણ તેની અસર મહાન હોય છે આ ઉપચારને નિયમિત રીતે અપનાવવાથી તમારા સાંધાના દુખાવામાં રાહત મળશે હાડકાં મજબૂત થશે શરીરમાં ઉર્જા વધશે અને ઘડપણમાં પણ યુવાની જેવી સ્ફૂર્તિ મળશે તો આજથી જ તમારા ભોજનમાં મેથીનો સમાવેશ કરો કારણ કે કુદરતે આપેલી આ નાની દાણા જેવી ભેટ આપણી જિંદગીને લાંબી તંદુરસ્ત અને નિરોગી બનાવી શકે છે યાદ રાખો સ્વસ્થ શરીર એટલે સ્વસ્થ જીવન આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે ત્યાં સુધી મસ્ત રહો સ્વસ્થ રહો